જય માતાજી ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને અત્યારે હું આવ્યો છું ડીસાની અંદર દામા રામપુરા ગામ જ્યાં આપણે બનાસકાંઠાની અંદર થઈ રહ્યો છે લકી ડ્રો આ ડ્રોનું કઈ રીતનું આયોજન થાય છે કઈ રીતની આજે બે દિવસ બાકી છે તેવીસ તારીખે આ ડ્રો ખોલવાનો છે તો પૂરી જાણકારી આપણે લેવાની છે આ ડ્રોની અને કઈ રીતનું મેનેજમેન્ટ થાય છે અહીંયા શું ટિકિટના કઈ રીતની નાખશે કઈ રીતની લકી ડ્રો થશે તો બસ આપણે પહેલાં તમને બધું બતાવીએ છીએ ત્યાં સુધી તમે બન્યા રહેજો ડીસા થરાદ હાઈવે ઉપર આ ડ્રો કરવામાં આવેલો છે રામપુરા જાગીર મઠની અંદર આ સામેની સાઈડમાં બધા ડ્રો માટે જે ટોકન લાગેલા છે અલગ અલગ અમારા એક ડ્રોના એજન્ટ છે પ્રવીણભાઈ તમે ઘણા બધા વિડીયો એમને જોયા છે એમનું છે પછી એમના પાર્ટનરો છે અને આ બાજુ આગળ જે એકદમ ત્યાં ટોકન જમા થાય છે એ પણ ત્યાં આપણે આગળ જવાનું છે બતાવીશું પણ આપણે ચલો આગળ ચલીએ છીએ સીધા મારી સાથે અત્યારે ડ્રોન ના આયોજક પરવીણભાઈ ચૌધરી છે પરવીણભાઈ થોડી આ લોકોને માહિતી આપો આ ડ્રોન કઈ રીતનું સંચાલન થાય છે અને શું થાય છે અત્યારે આજે તારીખ છે વીસ વીસ એકવીસ અને બાવીસ અને ત્રેવીસ આપણે ત્રેવીસ તારીખના સાંજે ડ્રો કરવામાં આવશે જ્યારે અગિયારસો એક ઇનામો આપણે અંદર રાખેલા છે તો દરેકે ત્રેવીસ તારીખે આપણે જાહેરાત કરવાની છે અને અત્યારે ચાર દિવસ અગાઉ આપણે આ તૈયારી એટલા માટે કરી છે કે જે લોકો આ બુક લઈને ગયા છે એ લોકો બુક જમા કરાવે અને એમની જે કૂકનો છે એ લાઈવ દ્વારા અંદર નાખવામાં આવે એટલા માટે આ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે લાઈવ થશે કઈ ચેનલ ઉપર લાઈવ રામદેવ ડીજે સાઉન્ડ મોરથલ ચેનલ ની અંદર લાઈવ થશે તો આપણે પૂરી જો માહિતી લેવાની છે કે આ બુકો ક્યાં જાય છે આગળ કઈ રીતની ટિકિટો નાખે છે એ પણ જોશું બસ તમે મારી સાથે બન્યા રહેજો અને પરવીણ સાથે આપણે ફરીએ છીએ પૂરા ડ્રો માલ આ બાજુ ડ્રોના લોક ડાયરા ની પૂરી તૈયારી થઈ રહી છે આ પૂરું મેદાન છે જે લોક ડાયરા માટે તો ભાઈ ડ્રોનું જે સંચાલન છે નેક્સ્ટ લેવલ છે સરસ મજાનું છે અને જે અહીંયા સંચાલકો છે સરસ રીતે પોતે હાજર રહીને કામ કરાવે છે એજન્ટો દ્વારા નથી છોડ્યું પોતે જાતે ઉપર રહી અને જે ટોકન છે એ જાતે મહેનત કરે છે હવે આપણે સીધા જઈએ છીએ મારી સાથે પ્રવીણભાઈ પણ આવે છે જે જ્યાં મેન ટોકન એટલે કે ટિકિટ જમા થાય છે ત્યાં અને કોઈની એક ટિકિટ પણ વ્યર્થ નહીં જાય એની હું ગેરંટી આપું છું કારણ કે હું જાતે અહીંયા જે મેનેજમેન્ટ જોઉં છું ને સરસ મજાનું મેનેજમેન્ટ છે મેદાનની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે લગભગ પચાસ હજારથી સિત્તેર હજાર લોકો અહીંયા ઊભા રહી શકે આરામથી બેસી શકે એવી લાઇટિંગ સાથે વ્યવસ્થા કરી છે આ તમે જોઈ શકો છો પાછળ સરસ મજાનું જે કામ છે એ મસ્ત રીતે થઈ રહ્યું છે આપણે જ્યાં ટિકિટ જમા થાય છે અહીંયા આની અંદર ટિકિટ બધી જે વાળી અને ટિકિટ જમા થાય છે આ પટારાની અંદર અને લાઈવ થશે શ્રી રામદેવ ડીજે સાઉન્ડ મોડ અને ચાલુ જ છે ને લાઈવ અત્યારે પણ લાઈવ ચાલુ છે જે ટિકિટ જમા થાય છે લાઈવ ની અંદર અને અહીંયા બેઠા છે અશોકભાઈ માળી ગામના છે અને ડ્રો ના તારીખ સૌ સુધી અહીંયા બુકો જમા લેવામાં આવશે અને જેને પણ કુપન લેવાની હોય એ બે દિવસમાં તાત્કાલિક લઈ લેવી આ બધી અમારી વ્યવસ્થા થઈ ગઈ છે ખૂબ જ સારો ડ્રો છે મોટા ઇનામો છે તો આ કિસ્મત અજમાવવાનો તક ભૂલશો નહીં જય ગૌમાતા જય ગોપાલ

આપણા મંદિર ના કારભારી શ્રી દલપતપુરજી મહારાજ આપણે વચ્ચે વધાર્યા છીએ તો એમને પણ આવકારું છું અને એમના ચરણ વાળા સુધી આપણા દલપતપુરજી મહારાજ

નામ લખાયું અને હવે અંદર બધી ટિકિટો નાખવાની છે જો લાઈવ પ્રૂફ સાથે છે આપણે શ્રી રામપુરજી સેવા રામપુરા મુકામે આપણે ડ્રો નું કરેલું છે આપણે ગુજરાતના એક તો જાણીતા આણંદી વધારે છે અને આપણા પાર્ટનર છે ચૌધરી ભરૂણભાઈ મોરથલ અને એમના એજન્ટ છે રૂપેશભાઈ છનાભાઈ જાદવ એમનું ગામ છે રોહિણી ખંભાત જિલ્લો આણંદ ખૂબ ખૂબ આભાર રૂપેશભાઈ તમારો કે તમે પિસ્તાળીસ કુપન આપણે ત્યાં વેચી છે એ તે બદલ ખૂબ ખૂબ આભાર

આજે સામેવાળી તમે જગ્યા જોઈ શકો છો પાછળના ભાગમાં જગ્યા જોઈ શકો છો એ છે પબ્લિક માટે વ્યવસ્થા કરી રહી છે કે સરસ મજાનું પબ્લિક શાંતિથી બચી શકે પબ્લિક ફરી શકે અને આ બાજુ છે એ બધી કાઉન્ટર સ્ટેજની સુવિધાઓ છે અને ત્યાં આગળ મેં તમને બતાવી ત્યાં ટિકિટ જમા થતી હતી અને ડીસા થરાદ હાઈવે ઉપર આવેલું છે રામપુરા ગામ